જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં માતા શબરીની કથા સાંભળશું કે જેની નવધા ભક્તિથી ભગવાન શ્રીરામની કૃપા તેને પ્રાપ્ત થઈ હતી, જેના એઠા બોર ભગવાન શ્રીરામે ખાધા હતા. એવા ભારતના ઇતિહાસને ઉજ્જવળ કરનાર એક સ્ત્રીરત્ન સમાન સ્ત્રી એટલે શબરી, કે જે ભીલ જાતિની એક કન્યા હતી. શબરીના પિતા ભીલોના મુખી હતા. શબરીનું અસલી નામ શ્રમણા હતું. સમય જતાં તેનું નામ શબરી થયું. શબરીની માતાનું નામ હિન્દુમતી હતું. આ કન્યા શબરીને બાળપણથી જ પશુ પંખીઓ પ્રત્યે અપાર સ્નેહ હતો. તે પશુ પંખીઓ સાથે અલૌકિક વાર્તાલાપ પણ કરતી. તેનું આ વર્તન જોઈ બધા આશ્ચર્યચકિત થઈ જતા. તેના માતા પિતાને ઘણીવાર તો ચિંતા પણ થતી કે આપણી પુત્રી આ રીતે પશુ પંખીઓ સાથે વાતચીત કેવી રીતે કરી શકે. આથી તેણે એકવાર પંડિતને પોતાની ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે મારી આ પુત્રીથી અમને ઘણી ચિંતા થાય છે. અમે ભીલ જાતિના હોવાથી અમે માંસાહાર કરીએ છીએ, પરંતુ અમારી પુત્રી તેનો વિરોધ કરે છે. પશુ પક્ષીઓને અનહદ પ્રેમ કરે છે, તેમની સાથે અલૌકિક વાતો પણ કરે છે. ત્યારે બ્રાહ્મણે શબરી જ્યારે પશુ પંખીઓ સાથે વાત કરતી હોય એ સમયે તેની વાતો ધ્યાનથી સાંભળી અને તેના માતા પિતાને કહ્યું કે તમારી આ દીકરી તો પશુ પંખીઓ સાથે વૈરાગ્યની વાતો કરે છે, આથી તેને ઝટ પરણાવી દો, એના વિવાહ કરાવી દો, નહીં તો એ વૈરાગ્ય લઈ લેશે. આમ ધીરે ધીરે શબરી મોટી થવા લાગી. શબરીનો જન્મ જે ભીલ જાતિમાં થયો હતો તે જ ભીલ જાતિમાં એ સમુદાયમાં સારો યુવાન જોઈ લગ્ન નક્કી કર્યા. હવે આ તો રહી ભીલ જાતિ, આદિવાસી, આથી એ લોકોના રિવાજ પ્રમાણે જાનૈયાના ભોજનમાં જનાવરોનું માંસ રાંધીને પીરસવામાં આવે. શબરીને આ વાતની જાણ થઈ. તેણે તેના માતા પિતાને વિનંતી કરી કે તમે પ્રાણીનો વધ ન કરશો. તેની માતાએ જણાવ્યું કે આપણે રહ્યા ભીલ અને આપણી જાતિના નિયમ પ્રમાણે જાનનું આગમન આપણે આવી રીતે જ કરવું પડે. શબરીએ ઘણી વિનંતી કરી, પરંતુ તેની માતાએ તેને કડક શબ્દોમાં કહી દીધું કે તેઓ ભીલ જાતિના છે અને ભીલ જાતિમાં આવી પરંપરા છે કે મહેમાનોનું સ્વાગત આવા ભોજન દ્વારા જ કરવામાં આવે છે. શબરીથી આ વાત સહન ન થઈ. શબરી એવું ઈચ્છતી ન હતી કે તેના કારણે આટલા બધા મોંઘા જીવોની હત્યા કરવામાં આવે અને શબરીએ કોઈને પણ જણાવ્યા વગર, કોઈને પણ પૂછ્યા વગર રાત્રે ઘર છોડીને જંગલ તરફ નીકળી ગઈ. તે જંગલમાં ઋષિમુનિઓની ઝૂંપડી હતી ત્યાં પહોંચી અને ત્યાં આશ્રય માંગ્યો, પરંતુ તે ભીલ જાતિની હોવાને કારણે ઋષિઓએ તેને આશ્રય આપ્યો નહીં અને માતંગ ઋષિએ તેને પોતાના આશ્રમમાં રહેવા માટે આશ્રય આપ્યો.
શબરી તેની વર્તણૂક અને કાર્યકુશળતાથી તમામ આશ્રમવાસીઓની પ્રિય બની ગઈ. માતંગ ઋષિએ તેમના દેહ ત્યાગ સમયે શબરીને કહ્યું કે ભગવાન રામ એક દિવસ તમને મળવા આ ઝૂંપડીમાં જરૂર આવશે, તમે તેની પ્રતીક્ષા કરજો. અને કહ્યું કે ભગવાન શ્રી રામ જ તમારો ઉદ્ધાર કરશે. આમ દિવસો વીતી ગયા. શબરી દરરોજ બધા જ માર્ગો અને ઝૂંપડીઓ સાફ કરતી, ભગવાન શ્રી રામની રાહ જોતી, દરરોજ આ કાર્ય નિત્ય કરતી. આમ કરતાં કરતાં શબરી વૃદ્ધ થઈ ગઈ, પણ રામની પ્રતીક્ષા કરવાનું તેણે છોડ્યું નહીં. તેને તેના ગુરુના વચનમાં વિશ્વાસ હતો. શબરીએ આખી જિંદગી શ્રી રામની પ્રતીક્ષા કરી. તેનું એક સુંદર ભજન પણ છે કે પંપા સરોવરની પાળ શબરીની ઝૂંપડી, માતંગ ઋષિને દ્વાર શબરીની ઝૂંપડી, રામજી પધારશે ને લક્ષ્મણજી આવશે, ફૂલડા પાથરશે ને અક્ષતે વધાવશે, કંકુના છાટણા કરાય શબરીની ઝૂંપડી. રામજી પધારશે તો ક્યારે બેસાડશે, આંસુડા આવશે ને પાય પખાળશે, ગોદડીના આસન દેવાય શબરીની ઝૂંપડી. ફળ વીણી લાવશે ને બોર વીણી લાવશે, પાન તોડી લાવશે ને પડિયા બનાવશે, પડિયામાં પાણી પવાય શબરીની ઝૂંપડી. આચમન કરાવશે ને અથર્યદાન આપશે, હારલા પરોવશે ને હાથ જોડી ઊભાશે, ભોજનમાં બોર અપાય શબરીની ઝૂંપડી. શબરી બોર ચાખશે ને રામજીને આપશે, એઠા બોર ચાખશે ને લક્ષ્મણને શરમાવશે, અંતરનો ભાવ કહેવાય શબરીની ઝૂંપડી. અંતે શબરીની પ્રતીક્ષા પૂરી થઈ અને ભગવાન શ્રીરામ તેના નાના ભાઈ લક્ષ્મણ સાથે માતા સીતાની શોધ કરતા કરતા માતંગ ઋષિના આશ્રમે પહોંચ્યા. શબરીએ ભગવાન શ્રીરામને ઓળખી લીધા અને તેણે ભગવાન શ્રીરામને આદર સત્કાર આપ્યો કે શબરીની ઘેરે રામ પધાર્યા, શુરે કરું મેં માની રે, સાત ભુવનના નાથ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે. શબરીની ઘેરે રામ પધાર્યા, શુરે કરું મેં માની રે, એક ખૂણે છે ધૂળનો ઢગલો, બીજે ખૂણે વાની રે. પાનના તો પડિયા વાળ્યા, પ્રેમના ભર્યા પાણી રે. શબરીની ઘેરે રામ પધાર્યા, શુરે કરું મેં માની રે. નાહી ધોઈ બાજોડ બેસાડ્યા, તિલક કીધા છે તાણી રે. ચરણ ધોઈને શરણ લીધા છે, શરણમાં હું લપસાણી રે. શબરીની ઘેરે રામ પધાર્યા, શુરે કરું મેં માની રે. ત્યાં તો ઓલા બોર સાંભરિયા, કરંડિયો લીધો તાણી રે. જુગના જીવન જમવા બેઠા, મનમાં હું હરખાણી રે. શબરીની ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે. મીઠા મેવાને ભાવના ભોજન, પ્રેમની પાનદાની રે. શબરીની ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે. તુલસીદાસની વિનંતી છે, રાય ઉર લેજો તાણી રે. દાસ ઉપર તમે દયા ન કરી, ચરણ લીધા છે તાણી રે. શબરીની ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે. શું રે કરું મહેમાની તારી, ઝૂંપડી મારી નાની રે.
કમળ સમાન સુંદર નેત્રો અને વિશાળ ભુજાઓવાળા, મસ્તક પર જટાઓનો મુગટ અને કંઠમાં વનમાળા ધારણ કરનારા શ્યામ અને ગૌરવર્ણવાળા બંને ભાઈઓને પોતાની કુટીરમાં આવતા જોઈને શબરી તો તેના ચરણોમાં પડી ગઈ. પ્રેમવશમાં શબરી કાંઈ બોલી શકતી નથી.
પ્રભુના ચરણમાં પડેલી શબરીને થાય છે કે આજે હું પ્રભુના ચરણ પખાળું, પણ નથી ઝૂંપડીમાં પાણી કે નથી કોઈ પાત્ર. આમ પ્રભુના ચરણ પખાળવા માટે શબરીએ બહુ સુંદર યુક્તિ કરી. પોતાના બંને હાથનું પાત્ર બનાવી પ્રભુના ચરણ નીચે રાખ્યું અને મસ્તક પોતાનું ચરણ ઉપર મૂક્યું અને અશ્રુના ગંગાજળથી પ્રભુના પગ પખાળ્યા. પછી દર્ભના આસન પર ભગવાન શ્રી રામ અને ભાઈ લક્ષ્મણને બેસાડીને કંદમૂળ અને ફળ પ્રભુને ધર્યા.
શબરી તેમાંથી બોર ચાખી ચાખીને પ્રભુને દેવા લાગી. તે પ્રભુ પ્રેમથી આરોગતા હતા, પરંતુ લક્ષ્મણજી શબરીના ચાખેલા બોર એક બાજુ રાખતા હતા. ભગવાન સમજી ગયા કે લક્ષ્મણ શબરીના પ્રેમનો અનાદર કરે છે. પ્રભુ એક યુક્તિ કરે છે. શબરીએ ચાખીને આપેલું બોર પ્રભુ થોડું ખાઈને લક્ષ્મણને આપતા કહે છે કે લક્ષ્મણ, આ બોર તો ચાખ, કેટલું મીઠું છે. અને લક્ષ્મણ સમજી ગયા કે પ્રભુએ મારી ચોરી પકડી લીધી છે. અને જ્યારે લક્ષ્મણજીએ એ બોર ચાખ્યું ત્યારે એમાં બોરની મીઠાશ ન હતી, પરંતુ શબરીની ભક્તિની મીઠાશ હતી. લક્ષ્મણે એ દિવસે પ્રભુને કહ્યું કે ભગવંત, આજે મને લાગે છે કે આ બોર શબરી નહીં પણ માતા કૌશલ્યાજી ખવડાવે છે. આવી રીતે પ્રભુની આગતા સ્વાગતા કરીને શબરી હાથ જોડીને પ્રભુને કહે છે કે પ્રભુ, હું નીચ જાતિની, અત્યંત જડ બુદ્ધિની, અધમમાં પણ અધમ એવી સ્ત્રી છું. હું આપની સ્તુતિ કેવી રીતે કરું? ત્યારે શ્રી રામચંદ્રજી ખૂબ જ સુંદર વાત કહે છે. પ્રભુ કહે છે કે શબરીજી, તમે ભણેલા નથી એટલે તમને સ્તુતિ ન આવડે એ વાત સાચી, પરંતુ અમે તો વશિષ્ઠજીના આશ્રમમાં ભણ્યા છીએ એટલે અમને સ્તુતિ તો આવડે જ ને. માટે હું આજે તમારી સ્તુતિ કરીશ. પ્રભુ કહે છે કે શબરીજી, આજે હું તમને 9 પ્રકારની ભક્તિ કહી સંભળાવું છું, તે તમે મન દઈને સાંભળો. પ્રભુ કહે છે કે પ્રથમ ભક્તિ સંતોનો સંગ છે અને બીજી ભક્તિ એ પરમાત્માના ચરિત્રોની કથા છે. ભગવત કથાને ભાવથી સાંભળવી, ભગવત કથામાં ડૂબવું એ બીજી ભક્તિ છે, જેના દ્વારા જીવનનો અંધકાર દૂર થઈને પ્રકાશ ભરાઈ ગયો હોય, જેના દ્વારા જીવનને સત્યનો માર્ગ મળ્યો હોય એ આપણા ગુરુ. મન, વચન અને કર્મથી મન મૂકીને આવા ગુરુની ચરણ સેવા કરવી એ ત્રીજી ભક્તિ છે. અને તુલસીદાસજી કહે છે કે કપટ છોડીને પ્રભુના ગુણ સમૂહનું ગાન કરવું એ ચોથી ભક્તિ છે. કોઈ પણ મંત્રનો દ્રઢ વિશ્વાસથી જપ કરવો એ પાંચમી ભક્તિ છે. છઠ્ઠી ભક્તિ બીરતી બહુ કર્મા, ઘણી પ્રવૃત્તિમાં આપણે લાગેલા હોઈએ તેમાંથી નિવૃત્તિ લેતા પ્રભુ સ્મરણ તરફ આગળ વધવું અને આપણું આધ્યાત્મિક જીવન શરૂ કરવું. જગતને સમભાવ રામમય પ્રભુમાં ઓતપ્રોત થઈ જવું. પરમાત્માના સંતોને પરમાત્માથી પણ અધિક માનવા તે સાતમી ભક્તિ છે. અને તમે જે કાંઈ વ્યવસાય કરતા હો તેમાંથી જે લાભ મળે તેમાં સંતોષ રાખવો અને સ્વપ્નમાં પણ પારકાના દોષ ન જોવા તે આઠમી ભક્તિ છે. સરળતાથી જીવન જીવવું, છળ કપટ વગરનું જીવન જીવવું, જીવનમાં મારો ભરોસો રાખવો, મારા આધારે જ જીવન જીવવું અને કોઈ પણ અવસ્થામાં હર્ષ કે શોક ન કરવો એ મારી નવમી ભક્તિ છે. આ નવ ભક્તિમાંથી જેનામાં એક પણ ભક્તિ હોય તે સ્ત્રી પુરુષ, જડ ચેતન મને અત્યંત પ્રિય છે. હે શબરી, તારામાં તો આ નવે નવ પ્રકારની ભક્તિ દ્રઢ છે અને તેથી જ યોગીઓને પણ દુર્લભ એવી ગતિ તારા માટે સુલભ બની છે. વળી મારા ચરણોમાં તારો અપ્રિતમ પ્રેમ હોઈને તારો મહિમા જેના હૃદયમાં રહેશે તે પણ પરમ ભાગ્યશાળી બનશે. પરમાત્માના આવા શુભ વચનો સાંભળીને શબરી અત્યંત આનંદ પામે છે. પછી પ્રભુ શબરીને પૂછે છે કે હે શબરી, તને જનકપુત્રી સીતાની કાંઈ ખબર હોય તો મને કહે. ત્યારે શબરી કહે છે કે તમે પંપા સરોવર તરફ જાઓ, ત્યાં તમને સુગ્રીવ સાથે તમારી મિત્રતા થશે અને તમને સીતાજીની તે માહિતી આપશે અને ત્યાંથી જ આપને સીતાજીની શોધ માટે સુવિધા થશે. હે રઘુવીર, આપ સર્વજ્ઞ છો અને આપથી કાંઈ અજાણ્યું નથી, છતાં મને મોટાઈ આપવા જ આપ મને પૂછો છો. આમ કહી શબરી પ્રભુના ચરણમાં મસ્તક નમાવીને ઊભી રહી અને પછી શબરી કહે છે કે પ્રભુ, આપ આવવાના હતા તેની પ્રતીક્ષામાં તો હું આનંદભેર જીવી શકી, પરંતુ આપ અહીંથી જશો પછી હું ક્યાં કોના આધારે જીવીશ? માટે પહેલાં મારી ગતિ થાય પછી જ આપ અહીંથી જાઓ. આટલું કહીને શબરી યોગ અગ્નિથી પોતાના શરીરને પ્રજ્વલિત કરીને હરિપદમાં લીન થઈ ગઈ કે જ્યાંથી કોઈને પાછા ફરવાનું હોતું નથી. આમ પરમાત્માએ તેનો ઉદ્ધાર કર્યો અને શબરી તો ધન્ય ધન્ય થઈ ગઈ. મિત્રો, જે જગ્યાએ માતા શબરી અને ભગવાન શ્રીરામ મળ્યા હતા તે જગ્યા હાલ ડાંગમાં આવેલી છે. તે શબરીધામ તરીકે ઓળખાય છે. ઝૂંપડીમાં જે શિલા પર બેસીને પ્રભુ શ્રીરામે અને ભાઈ લક્ષ્મણ સાથે શબરીના હાથે એઠા બોર ખાધા હતા તે શિલા આજે પણ હયાત છે. તેના દર્શન કરવા માટે દર્શનાર્થીઓ આવે છે અને ભગવાન શ્રીરામના દર્શન કર્યા જેટલી જ ધન્યતા અનુભવે છે. ડાંગ જિલ્લાના સુબીર ખાતે શબરીધામ નામનું આ યાત્રાધામ આવેલું છે. અહીં નિત્ય સવાર સાંજ એમ બે સમય શબરી માતાની આરતી થાય છે. સાપુતારાની નજીક જ પંપા સરોવર આવેલું છે, જ્યાં શબરી માતાની ઝૂંપડી હતી. દર વર્ષે શરદ પૂર્ણિમાના દિવસે અહીં મોટો મેળો ભરાય છે. કહેવાય છે કે મહાસુદ પંચમીના દિવસે પ્રભુ શ્રીરામ અહીં પધાર્યા હતા. દર વર્ષે મકર સંક્રાંતિના દિવસે ભગવાન શ્રીરામ અને માતા શબરીના મિલનના ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. જો તમે ડાંગ નજીક જાઓ, સાપુતારા નજીક જાઓ તો શબરીધામની મુલાકાત એકવાર અવશ્ય લેજો, જ્યાં ભગવાન શ્રીરામ પધાર્યા હતા અને આ ભૂમિને પાવન કરી હતી. તો મિત્રો, આ હતી માતા શબરીની કથા, જેનો ઉલ્લેખ રામાયણમાં કરવામાં આવેલો છે. આ કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો પરિવારજનોને શેર કરજો. કોમેન્ટમાં જય શ્રી રામ, જય શબરી માતા જરૂર લખજો.
જો તમે પણ શબરીધામ જઈ આવ્યા છો, માતા શબરીધામના દર્શન કરી આવ્યા છો, તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.